મિત્રો, ઘણા લોકોને મારી જેમ મારા વિડીયોના ટાઈપ પોસ્ટર બનાવતા શીખવું હોય છે અને ઘણા લોકો એવું પણ કહે છે કે તમે કયો એપ્લિકેશનની અંદર એડિટિંગ કરો છો, પોસ્ટર એડિટિંગ કે વિડીયો એડિટિંગ, આ બધું તમે એડિટિંગ મિત્રો કઈ રીતે કરો છો. મિત્રો આજે જો ખુલ્લામાં વિડીયો બનાવી રહ્યો છું, જોઈ શકો છો, કારણ કે આપણે સ્ટેન્ડ હાથમાં પકડેલું છે, અલગથી વિડીયો બનાવ્યો છે. તો જો તમને આ વિડીયો ગમે ને તો પહેલાં તો એક લાઇક કરી દેજો, કારણ કે એક અલગ અંદાજમાં આપણે આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો જે આજે તમને મેં માહિતી આપી કે જે હું પોસ્ટર બનાવું છું, જે એપ્લિકેશનની અંદર હું એડિટિંગ કરું છું, એ એપ્લિકેશન જો તમારે જુએ છે તો તમને એપ્લિકેશન કઈ રીતે મળે છે, જે હું એડિટિંગ કરું છું એ કોલોગ્રાફી કે ફંડ કે કાઇન માસ્ટર કે જે પણ એપ્લિકેશન છે મારી પાસે એ તમારે લેવા છે તો તમે એપ્લિકેશન કઈ રીતે લઈ શકો છો, અને મારી જેમ તમારે પોસ્ટર બનાવવાના છે તો તમે ઘરે બેઠા મિત્રો કઈ રીતે બનાવી શકો છો એના વિશે આખી માહિતી તમને આપવાનો છું. 10 મિનિટની અંદર તમે તમારા વિડીયોનું કોઈ પણ પોસ્ટર બનાવવું, ટાઇટલ PNG બનાવવું ને તો મિત્રો આરામથી તમે બનાવી શકો છો. તો આજે હું તમને બધી માહિતી આપું છું કે જે હું કાઇન માસ્ટરને યુઝ કરું છું, તમારે પણ જો ડાઉનલોડ કરવું છે કાઇન માસ્ટર, તો મિત્રો પહેલી વાત તો એ કે કાઇન માસ્ટરના છે ને મિત્રો અલગ અલગ વર્ઝન હોય છે. પહેલી વાત તો તમને કહી દઉં, કારણ કે કાઇન માસ્ટર એવું છે ને કે એની અંદર દરેક અલગ અલગ ડિવાઇસની અંદર છે ને મતલબ ઇન્સ્ટોલ થાય છે અને ઘણા મોબાઈલની અંદર નથી પણ થતું. પણ જે મારી પાસે છે, મારા ફોનની અંદર એક નવા ફોનની અંદર નથી ઉપડતું અને જે બીજો ફોન છે એની અંદર ઉપડે છે, જેની અંદર હું એડિટિંગ કરું છું, બરાબર. તો મિત્રો તમને ખ્યાલ છે કે હું વિડીયો લેટ બનાવું છું કોઈ પણ અપડેટની અંદર, તમને ખ્યાલ છે કે હું ખેતીવાડીના કામ કરું છું, આપ જોઈ શકો છો મારી પાસે ટાઈમ પણ નથી હોતો મિત્રો, કારણ કે હું ખેતીવાડીનું કામ કરું છું, પણ સાથે સાથે એક કંઈક બનવાનું સપનું પણ આપણું છે. તો સૌથી પહેલાં તો કાઇન માસ્ટર જો તમારે મિત્રો લેવું છે તો આપણા વિડીયોના નીચે મિત્રો આપણા પેજની લિંક આપેલી છે, ફેસબુક પેજની, એની અંદર જઈને તમે મને મેસેજ કરજો તો હું તમને કાઇન માસ્ટર 100% મિત્રો આપી દઈશ, પણ સાથે ફોલો પણ કરી દેજો. બીજા નંબરમાં જો કાઇન માસ્ટર તમારા ફોનની અંદર મિત્રો ના ઉપડે, કારણ કે તમારી પાસે મોડલ કયું છે એ તો મિત્રો મને પણ ખબર નથી, પણ હા જે મારા ફોનની અંદર ઉપડે છે ને એ કાઇન માસ્ટર હું તમને આપવાનું છું, કોઈ બી ડુપ્લિકેટ કાઇન માસ્ટર મિત્રો નથી આપવાનું. અને ત્રીજા નંબરમાં જે હું વિડીયો એડિટિંગ કરું છું એ કયું એપ્લિકેશન છે તો એ છે ઇનશોટ, જે પણ મિત્રો લોગો વગરનું છે, એની અંદર પણ મિત્રો લોગો નથી આવતો. તમારે લોગો કાઢવો હોય તો બસ 10 સેકન્ડ એડ જુઓ એટલે લોગો રિમૂવ થઈ જશે. એ પણ મિત્રો તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, નામ વગરનું આવે છે, જેનું નામ છે ઇનશોટ વિડીયો એડિટિંગ. અને ત્રીજા નંબરમાં છે પોસ્ટર બનાવવા માટે પિક્સર લેબ, જેની અંદર મિત્રો પ્લે સ્ટોરની અંદરથી મળે છે, પણ તમારે એની અંદર ફોન્ટ, કોલોગ્રાફી, જે પોસ્ટર બનાવવા માટે જે પણ તમારે ડાઉનલોડ કરવું પડે ને એ બધી સામગ્રી મિત્રો તમારે છે ને પહેલેથી ડાઉનલોડ કરવાની રહેશે. બધી સિસ્ટમ તમને મિત્રો આ બધી ડાઉનલોડ કરવી હોય ને તો તમે મિત્રો ખાસ કરીને મેં તમને કીધું કે પેજની લિંક આપેલી છે. અને હા, તમારે પોસ્ટર બનાવતા શીખવાનું છે તો આપણી અલગથી ચેનલ છે એડિટ બાય સંજય આર, તમે સર્ચ કરીને તમારા કોઈ પણ વિડીયોના પોસ્ટર તમારે બનાવવા હોય ને બેસ્ટ ક્વોલિટીની અંદર કોલોગ્રાફી ફોન્ટવાળી સ્ટાઇલની અંદર તો તમે ઘરે બેઠા એકદમ બનાવી શકો છો. એની પણ વિડીયો અલગ ચેનલમાં મિત્રો આવે છે, તો ખાસ તમે જોઈ શકો છો કઈ રીતે આપણે એડિટિંગ કે પોસ્ટર આપણે કોલોગ્રાફીવાળું કઈ રીતે બનાવવાનું છે એ બધી માહિતી આમાં મળી રહેશે. અને જો તમારે કોલોગ્રાફી કે ફોન્ટ તમારે મિત્રો ડાઉનલોડ કરવા જ છે તો લિંક આપેલી છે ફેસબુક પેજની, ત્યાં જઈને તમે મને જો ફંટ જોઈએ તો તમારે મને મેસેજ કરવાનો છે કે મને ફંટ મોકલજો. અને જો કાઇન માસ્ટર જોઈએ છે તો મિત્રો કાઇન માસ્ટરનું મિત્રો તમારે લખીને મોકલવાનું છે, તો તમને 100% કોલોગ્રાફી, ફંટ અને કાઇન માસ્ટર બધું તમને મિત્રો આરામથી ઘરે બેઠા મળી જશે અને ઘરે બેઠા બધું એડિટિંગ મિત્રો તમે આરામથી કરી શકો છો. કારણ કે આપણી ચેનલની અંદર મેં દરેક અલગ અલગ વિડીયો બનાવી છે, કારણ કે હું ચેનલની અંદર લિંક નથી મૂકી શકતો, કારણ કે આપણે જે મટીરિયલ ડાઉનલોડ કરેલ છે એ આપણું પોતાનું હોય નહીં, અને આપણે જો લિંક મેં મૂકીએ ને તો યુટ્યુબ તરફથી, કમ્યુનિટી તરફથી પ્રોબ્લેમ આવે છે, એટલે હું યુટ્યુબ વિડીયોની અંદર લિંક નથી મૂકતો મિત્રો, માફ કરજો. પેજની અંદર તમે મને મેસેજ કરશો ને તો બધી સિસ્ટમ તમે મિત્રો ડાઉનલોડ કરવામાં કઈ રીતે ડાઉનલોડ કરવાની બધી વિડીયો એની અંદર મેં અપલોડ કરેલી જ છે ઓલરેડી. અને તમારે જે પણ જોઈએ ને એ બધું મિત્રો તમે ત્યાં મેસેજ કરશો ને તો તમને મિત્રો મળી જશે. અને ઇન્સ્ટાગ્રામની પણ મિત્રો વિડીયો બનાવેલી છે, મતલબ આપણું અકાઉન્ટ જે મિત્રો એની અંદર તમારે કોઈ પણ તમારી ચેનલ છે તમારી પાસે અને તમારે વિડીયો બનાવીને આપણી આ ચેનલની અંદર બનાવીને મોકલવો છે તો તમે ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરીને એ વિડીયો 1-2 મિનિટો બનાવીને મૂકી શકો છો. તમારી ચેનલ વિશે બોલીને કે અમારી ચેનલ છે, આટલા સબસ્ક્રાઈબ છે, આટલી મહેનત કરીએ છીએ, તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે મિત્રો તમે વિડીયો બનાવીને મોકલજો. અને હા, બે શબ્દો ટેકનીકલ જય ગોગા વિશે પણ ખાસ મિત્રો બોલજો, જેથી મિત્રો અન્ય લોકોને હેલ્પ મળે અને મિત્રો તમારા વિડીયો પણ લોકો આગળ શેર કરે. અને વિડીયોની અંદર બેસ્ટ મેન વસ્તુ શું છે, તમારા વિડીયો બેસ્ટ ક્વોલિટીમાં બનાવવાનો છે. થોડી ક્વોલિટી મિત્રો જેટલી સારી હશે ને એટલા લોકો જોવાનું પસંદ વધારે કરે છે. તો વિડીયો બેસ્ટ થોડીક સારી બનાવજો મિત્રો. અને આ વિડીયો તમને મિત્રો કેવી લાગી, કારણ કે બધાથી આપણે વિડીયો એક અલગ અંદાજમાં બનાવી હતી, કારણ કે આપણે આજે ટાઈમ હતો નહીં, તો ચલો મિત્રો સ્ટેન્ડ હાથની અંદર પકડીને આપણે આજે વિડીયો બનાવી નાખીએ. તો વિડીયો તમને મિત્રો જો કેવો લાગ્યો, પહેલો બેકગ્રાઉન્ડ તમને કેવું લાગ્યું જુઓ, અહીંયા પાછળ બેકગ્રાઉન્ડ ચીકુ છે, જાંબુ છે, આંબાની કેરીઓ પણ આવેલી છે. જુઓ તમે અહીંયા સામે પાછળ પણ ઘણા બધા આંબા ઊભા છે, લીંબુ છે, બધું વાડીની અંદર છે મિત્રો. આપણી ખુદની વાડી છે, પણ ખેતીવાડીના કામની અંદર હું વિડીયો બનાવી શકતો નથી, મારી પાસે ટાઈમ નથી. બીજું કે લાઇટની સગવડ પણ હવે થઈ છે, લાઇટની સગવડ પણ મારી પાસે નથી મિત્રો. તો હું કઈ રીતે ટાઈમ આપું છું મિત્રો, મેં કેટલું ફોકસ કર્યું છે યુટ્યુબની અંદર આગળ જવા માટે, તો સપોર્ટ કરજો અને વિડીયોને આગળ શેર કરજો અને માહિતી કેવી લાગી એની પણ મિત્રો ખાસ કોમેન્ટ કરજો મિત્રો.